નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ જણાવે છે કે વીસ થી એકવીસ દિવસમાં જ તમને સારી કમાણી થઈ શકે છે. એટલે આપણે ગણીએ તો વીસ એકવીસ ટ્રેડિંગ સેશન જ હોય છે એક મહિનામાં, તો એક મહિનાની અંદર તમને સારી કમાણી થઈ શકે છે એવા બે શેરમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયા બે શેર છે અને કયા કારણોસર બ્રોકરેજ હાઉસ આ શેરોમાં તમને ખરીદીની સલાહ આપે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ શેર હોય તો તમે આ શેરમાં રોકાઈ રહો અને સારી કમાણી કરી શકો, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે એકવાર આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવા માટેનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને પેજને પોતાના મિત્રો સાથે શેર પણ કરી દેજો. સાથે જ જો તમે આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી કરીને શેર બજારની બધી જ માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ જાણીતી બ્રોકરેજ ફર્મ યસ સિક્યોરિટીઝે કેટલીક કંપનીઓના શેર વિશે રિપોર્ટ બહાર પાડ્યો છે. આમાં ઇન્ટરગ્લોબ એવિએશન એટલે કે IndiGo, RailTel Corporation of India અને kpit technologies શેરના શેર સામેલ છે. આ ઉપરાંત મીરા એસેટે શેરખાને ત્રણ એવા શેર જણાવે છે જેમાં આવનારા ત્રણ ચાર સપ્તાહમાં પણ વીસ થી ત્રીસ ટકા સુધી વીસ ટકા સુધીની તેજી જોવા મળી શકે છે. એટલે વાત કરીએ મિત્રો, યસ સિક્યોરિટીઝ છે બ્રોકરેજ હાઉસ, એમને InterGlobe Aviation, RailTel Corporation of India અને kpit ટેકનોલોજીસના શેર વિશે સલાહ આપી છે અને ખરીદીની સલાહ પણ આપે છે. આ ઉપરાંત મીરા એસેટ શેરખાને પણ ત્રણ એવા શેર જણાવે છે જે આવનારા ત્રણ થી ચાર સપ્તાહમાં વીસ ટકા સુધીની તેજી જોવા મળી શકે છે. તો આ બધા જ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો, યસ સિક્યોરિટીઝના શેર બ્રોકરેજ હાઉસના રિપોર્ટ પ્રમાણે વાત કરીએ તો ઇન્ડિગોના શેરમાં તેમણે જણાવ્યું કે ગયા બે સપ્તાહમાં ઇન્ડિગોના શેરમાં સારી તેજી જોવા મળી છે. તેમણે છ હજાર થી છ હજાર વીસ રૂપિયાનું લેવલ તોડી ઉપર તરફ વૃદ્ધિ નોંધાવી છે. હવે આ શેર બધી મૂવિંગ એવરેજ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એટલે કે ઇન્ડિગોનો શેર બે અઠવાડિયામાં સારી તેજીમાં જોવા મળ્યો અને તેને છ હજાર થી છ હજાર વીસનું જે મૂવિંગ ઉપરનું લેવલ હતું એ તોડી બધા ઉપર મૂવિંગ એવરેજ પર ટ્રેડ કરી રહ્યો છે આ શેર. પછી વાત કરીએ કે એક્સપર્ટનું કહેવું છે કે જો શેર છ હજાર થી છ હજાર વીસ રૂપિયાના સ્તર સુધી નીચે આવે છે તો તે ખરીદવાનો અને સારો મોકો હોઈ શકે છે. તેમનું માનવું છે કે ઇન્ડિગોના શેર વહેલી તકે છાસઠસો રૂપિયા સુધી જઈ શકે છે. જોખમથી બચવા માટે પાંચ હજાર સાતસો રૂપિયાની નીચે સ્ટોપ લોસ રાખવાની પણ સલાહ આપવામાં આવી છે. એટલે કે આ શેર છ હજાર થી છ હજાર વીસ રૂપિયાના સ્તર સુધી નીચે આવે તો એમાં ખરીદીનો મોકો બની શકે અને છાસઠસો રૂપિયાનો ટાર્ગેટ પણ આ શેરમાં જોવા મળી શકે છે. પણ જો તમારે આનું જોખમ ઓછું કરવું હોય તો સત્તાવનસો રૂપિયાની નીચે સ્ટોપ લોસ પણ રાખવાની સલાહ આપવામાં આવી છે. પછી વાત કરીએ કે બિઝનેસ ટુડે અનુસાર યસ સિક્યોરિટીઝે રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના શેરોને લઈને સાવધાની રાખવાની સલાહ આપી છે. આ શેર થોડા સમયથી નીચે તરફ જઈ રહ્યો છે. તેનું અપર લેવલ ચારસો ઓગણએંસી રૂપિયા હતો, પરંતુ હવે તે ઘણો નીચે આવી ચૂક્યો છે અને હવે બધી મૂવિંગ એવરેજથી નીચે કારોબાર કરી રહ્યો છે. તો પણ કેટલાક સંકેત પ્રમાણે શેરમાં ઉછાળો આવી રહ્યો છે, એટલે કે ઉછાળો આવી શકે છે. એક્સપર્ટનું કહેવું છે જો શેર ત્રણસો ચાલીસ થી ત્રણસો બેતાલીસ રૂપિયા સ્તર પર ટકી રહે તો તે ત્રણસો સિત્તેર થી ત્રણસો પંચોતેર રૂપિયા સુધી જઈ શકે છે, પરંતુ જો તે ત્રણસો ચાલીસ રૂપિયાથી નીચે આવે છે તો તે ઘટીને ત્રણસો વીસ રૂપિયા સુધી પણ પહોંચી શકે છે. રિયલટેલ કોર્પોરેશનનું શેર એ એનું લેવલ છે ત્રણસો ચાલીસ થી ત્રણસો વીસ રૂપિયા સુધી ટકી રહે, ત્રણસો ચાલીસ થી ત્રણસો બેતાલીસ સુધી ટકી રહ્યા શેર તો તે ત્રણસો સિત્તેર થી ત્રણસો પંચોતેર સુધી જઈ શકે. પણ એ શેર જો ત્રણસો ચાલીસ થી નીચે આવે તો ત્રણસો વીસ સુધી પણ આ શેર આપણને જોવા મળી શકે છે. પછી મિત્રો શેર છે kpit ટેકનોલોજીસના. આ શેરમાં પણ સાવધાની રાખવાની સલાહ છે. યસ સિક્યોરિટીઝ અનુસાર જો શેર તેરસો રૂપિયાથી ઉપર આવે છે તો તે ચૌદસો પચાસ રૂપિયા સુધી જઈ શકે છે, પરંતુ જો તે અગિયારસો એસી રૂપિયાથી નીચે જાય તો એક હજાર એસી રૂપિયા સુધી પણ આ શેર જઈ શકે છે. એટલે કે તેરસો રૂપિયાથી ઉપર શેર જોવા મળે તો તમે એમાં ખરીદી કરી શકો, ચૌદસો પચાસ રૂપિયા સુધી આ શેર જઈ શકે છે. અને શેર અગિયારસો એસી રૂપિયાથી નીચે આવે તો એક એક હજાર એસી સુધી પણ શેર પાછો આવી શકે છે. પછી મિત્રો વાત કરીએ બ્રોકરેજ હાઉસ શેરખાને કયા વિડીયો કયા શેર જણાવ્યા છે. મની કંટ્રોલના રિપોર્ટ પ્રમાણે મીરા એસેટ શેરખાને બજાજ ઓટોના શેરમાં આઠ હજાર પાંચસો તોતેર રૂપિયાથી આઠ હજાર પાંચસો રૂપિયાના સર્કલમાં ખરીદીની સલાહ આપી છે. આઠ હજાર ચારસો રૂપિયા સુધીના ઘટાડા પર આ શેરને એડ કરવાની સલાહ આપી છે અને તેના માટે નવ હજાર ત્રણસો થી નવ હજાર આઠસો રૂપિયા સુધીનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. નવ હજાર આઠસો રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ પર કેલ્ક્યુલેશન કરી તો શેર વર્તમાનના સ્તરેથી ચૌદ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. બજાજ ઓટોના શેરમાં આઠ હજાર પાંચસો તોતેર થી આઠ હજાર પાંચસો રૂપિયાના સર્કલમાં ખરીદીની સલાહ આપી છે અને આઠ હજાર ચારસો માં શેર આવે તો પણ એડ કરવાની સલાહ આપી છે. નવ હજાર ત્રણસો થી નવ હજાર આઠસો રૂપિયાનો આ શેરમાં ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલે કે વર્તમાન લેવલથી ચૌદ ટકા સુધીની આ શેરમાં તેજી આવી શકે છે. પછી મિત્રો શેર છે ટાઇટનનું. તો બ્રોકરેજ હાઉસ શેરખાને ટાઇટનના શેર ઉપર પોતાનો અભિપ્રાય આપ્યો છે અને આ સ્ટોકને ચોત્રીસો સિત્તેર થી પાંત્રીસો દસ ની વચ્ચે ખરીદવાની સલાહ આપી છે. તે જ સમયે ઘટાડા ઉપર ચોત્રીસો સુધી ઉમેરવાનું જણાવ્યું છે. આ માટે ટાર્ગેટ આપ્યું છે ત્રણ હજાર સાતસો પચાસ થી ત્રણ હજાર નવસો રૂપિયા. ટકાવારીમાં વાત કરીએ તો વર્તમાન સ્તરેથી બાર ટકા સુધીનો નફો આ શેરમાં થઈ શકે છે. જો કે તેત્રીસો સુધી ઘટી જાય તો વધારાની આ આશા નિષ્ફળ પણ જઈ શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે ચાર એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ શેરખાન અને બ્રોકરેજ હાઉસ યસ સિક્યોરિટીઝે ખરીદીની સલાહ આપી છે અને આ શેરોમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ જણાવ્યો છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.